આશાપુરા માતાજીના મઢ ખાતેથી ક્ષત્રિય સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટીની સામે લડાઈ લડવા માટે, ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે સંદેશો લઈને નીકળેલી અસ્મિતા રથ માતાના મઢથી નીકળી સમગ્ર કચ્છમાં પ્રયાણ કરી આજરોજ મોમાઈ મોરા ખાતે પહોંચતા રાધનપુર, શાંતલપુર, સુઈગામ અને કચ્છના ક્ષત્રિય સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ક્ષત્રિય સમાજ દ્વારા તમામ વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરી સાતમી તારીખે ભારતીય જનતા પાર્ટી વિરોધ મતદાન કરી તેમને હરાવવાનો નિર્ણય કર્યો હતો. કોંગ્રેસને વિજયી બનાવવા માટે સંકલ્પ કર્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના જ્ઞાતિબંધુઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વીરભદ્રસિંહ જાડેજા, રણુભા જાડેજા, હમીરજી સોઢા, મેંદુબા બાલુભા અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ક્ષત્રિય સમાજ સામે રૂપાલાની ટિપ્પણીને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા ક્ષત્રિય સમાજે રૂપાલાને હટાવવાની માંગણી કરી હતી. આ માંગણી માન્ય ન રખાતા એક રૂપાલાને હટાવતા ક્ષત્રિય સમાજે પોતાના અસ્મિતાની સવાલ સમજી આજે ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે તેમનો રથ સમગ્ર ગુજરાતમાં ફરી રહ્યો છે. અલગ અલગ વિસ્તારમાં, જેના ભાગરૂપે આજે મોમાઈ મોરા એ રથની પૂર્ણાહુતિ થતાં ત્યાં વિશાળ સંખ્યામાં સભાઓ યોજાઈ હતી અને ભારતીય જનતા પાર્ટીને હરાવવાનો નિર્ણય કર્યો હતો.